સ્વાગત છે દોસ્તો CINEMATIC GUJARATIમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સની દેઓલજીની આવનારી upcoming action drama film Jaat ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જાટ ફિલ્મના એક નવા પોસ્ટરની સાથે આ ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત કરવામાં આવી છે અને જાટ ફિલ્મ એક એક્શન ડ્રામા ફિલ્મ છે, જેને સાઉથ ડિરેક્ટર ગોપીચંદ મલિનેનીજીએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મ એક એક્શન ડ્રામા ફિલ્મ છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં સની દેઓલ, રણદીપ હુડ્ડા, રેજીના કેસેન્ડ્રા જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે. અને જાટ ફિલ્મ આપ સૌને દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ મહાવીર જયંતિના દિવસે હિન્દી, તમિલ, તેલુગુ એમ ત્રણ ભાષામાં સિનેમાઘરોમાં જોવા મળવાની છે. અને સની દેઓલજીની આ જાટ ફિલ્મની ટક્કર અક્ષય કુમાર અને અરશદ વારસીની comedy drama film Jolly L L B three film સાથે થવાની છે. Jolly L L B three film પણ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આમ બોક્સ ઓફિસ પર સની દેઓલની જાટ ફિલ્મ અને અક્ષય કુમારની Jolly L L B three film, આ બંને ફિલ્મોની બોક્સ ઓફિસ પર જબરજસ્ત ટક્કર જોવા મળવાની છે. આપ સૌ સની દેઓલજીની આ જાટ ફિલ્મ માટે અને અક્ષય કુમારની Jolly L L B three, આ બંને ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.